તો રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ડિરેક્ટર અનંત અંબાણીએ વિશ્વનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય અને પ્રાણી બચાવ અને પુનર્વસન કેન્દ્ર ખોલવાનો મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ હાથ ધર્યો. અંબાણીએ પ્રાણીઓ પ્રત્યેના તેમના પ્રેમ અને ડ્રીમ પ્રોજેક્ટ માટેના તેમના વિઝન વિશે વાત કરી. અનંત અંબાણીએ પોતાના દાદા અને પિતા વિશે વાત કરતા કહ્યું કે હું તેમનાથી પ્રેરિત છું. હું તેમની પાસે જે છે તેનો એક અંશ હાંસલ કરી શકું તો તે મારા માટે મોટી વાત હશે. તેમણે વનતારા પ્રોજેક્ટ અંગે કહ્યું કે ત્રણ હજાર એકર વિશાળ જગ્યાને જંગલ જેવા વાતાવરણમાં પરિવર્તિત કરી તકલીફમાં રહેલા પ્રાણીઓ માટે રોબોટિક સર્જરી કરવાની પણ સુવિધા કરાઈ. બીમાર પ્રાણીઓ માટે તમામ સુવિધાઓથી સજ્જ આઈસીયુ છે. જે પ્રાણીઓ બચાવાય છે તે તેની પચાસથી સાહીઠ પ્રજાતિ પ્રજાતિ લુપ્ત થાય લુપ્ત છે, તો આ સમગ્ર ભારતમાંથી ત્રણસોથી વધુ હાથીઓને અહીં બચાવાયા છે.
વનતારા તો એક જે વનતારા જે છે એ નામ એ એ ખાલી એક વિચાર છે. તે ફોરેસ્ટ સ્ટાર જે છે રાધાકૃષ્ણ એલિફન્ટ વેલફેર ટ્રસ્ટ અને ગ્રીન ઝુઓલોજીકલ રેસ્ક્યુ અને રિસર્ચ સેન્ટર, બે જ અમે લોકો હમણાં આજે તમને જોવાવ્યું. રાધાકૃષ્ણમાં હાથીનું કામ થાય અને ઝુઓલોજીકલ ટ્રસ્ટમાં બધા બીજા વાઇલ્ડ લાઈફ, બીજા તરહ તરહના પ્રાણીનું કામ થાય. મારું એ છે કે જાનવરનું સેવા કરવાનું ભગવાનનું કામ છે અને એ જે કરે બહુ પુણ્ય પ્રાપ્ત થાય અને અંદરથી પણ શાંતિ મળે અને બહુ ખુશી મળે. અને તમે જાનવરને બચાવો એ જ મારું મારું એ જ વિનંતી છે બધાથી.
તો રિલાયન્સ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને રિલાયન્સ ફાઉન્ડેશન ભારત અને સમગ્ર વિશ્વના ઇજાગ્રસ્ત, પ્રતાડિત અને ભયગ્રસ્ત પ્રાણીઓના બચાવ, સારવાર, સંભાળ અને પુનર્વસન પર ધ્યાન કેન્દ્રિત કરવા માટેની એક છત્ર પહેલ વનતારા કાર્યક્રમની જાહેરાત કરી. ગુજરાતમાં રિલાયન્સના જામનગર રિફાઇનરી સંકુલમાં આવેલા ગ્રીન બેલ્ટની અંદર ત્રણ હજાર એકરમાં ફેલાયેલા વનતારાનો ઉદ્દેશ વૈશ્વિક સ્તરે સંરક્ષણ પ્રયાસોમાં અગ્રણી પ્રદાનકર્તાઓમાં સ્થાન મેળવવાનો છે. પ્રાણી સંભાળ અને કલ્યાણના અગ્રણી નિષ્ણાંતો સાથે કામ કરીને વનતારાએ બચાવ કરેલા પ્રાણીઓ સુખેથી રહી શકે તે માટે ત્રણ હજાર એકરની વિશાળ જગ્યાને જંગલ સાથે સામ્યતા ધરાવતા કુદરતી સમૃદ્ધ હરિયાળા અને લીલાછમ રહેઠાણમાં રૂપાંતરિત કરી છે. છેલ્લા કેટલાક વર્ષોમાં પ્રોગ્રામમાં બસોથી વધુ હાથીઓ અને હજારો અન્ય પ્રાણીઓ, સરીસૃપો અને પક્ષીઓને અસુરક્ષિત પરિસ્થિતિઓમાંથી બહાર કાઢીને બચાવાયા છે. આ પહેલમાં ગેંડા, ચિત્તા અને મગર સહિતની મુખ્ય પ્રજાતિઓના પુનર્વસનની કામગીરી પણ કરવામાં આવી છે.
જે ઓપરેશન થિયેટર છે ને સાહેબ, આપણને જે આ જોયું એ ઓપરેશન થિયેટર કોઈ પણ ઓપરેશન હ્યુમન ઓપરેશન થિયેટર જે કહેવાય એનાથી ચાર ગુણો એડવાન્સ છે. આમાં અમારા પાસે રોબોટિક સર્જરી થાય અને જે તમે પ્રશ્ન પૂછતા હતા કે અમારા પાસે વિડીયો કોન્ફરન્સથી રોબોટને ઓપરેટ કરી શકીએ ફાઇવ જીના માધ્યમથી, જે આજે થતું હતું તો એ અમે આવું કર્યું કેમ કે ઇન્ડિયામાં અમારા પાસે એટલા બહુ છે, બહુ પ્રસન્ન પણ છે, પણ ક્યારે ક્યારે બહારના પણ ઓપિનિયન જોઈએ તો ક્યારે એ લોકો એના ઘરથી.